મને તો જોવા દે. ઓ મમ્મી વાહ, મમ્મી વાહ, મને તો જોવા દે. હું તો કહું ખોટું ખોટું હશે. જલ્દી મને તો જતો રે. વાહ, વાઘ બાગ નહીં. અરે મને એ ભાડી દે નહીં, જોવા દેજો હજુ તો ગોડો. અરે આવું બોલો ને. અરે આવા આવા, અરે પેલા કયો નાખો બોલો આવા વાઘ
આ કરે યાર, પોણી અમારું વાળું પર શું કરવાનું? પણ ના તો એ કોમ તો અમારું કરે પાછું રહ્યો, એટલે એના માટે મારે ગીત ગાવું પડશે. હે ભાઈબંધ મારો હાવજ કહેવાય, એના આગળ એ હોકોડ બંધાય ના. પણ આટલો બેહવા દે હેડ, શું કરવાનું?
વાઘ.
અલ્યા તું તો ગોડો ગોડો રહ્યો, ટીવી વાઘ ભાડી જાય તો દોડ.
એ નહીં, પેલા કાન છો.
એલઈડી જોયો?
એટલે નહીં, પેલા કાન જોબા પહાડ રહ્યો.
હા હો હો, ફોનમાં જોયો લાગો.
ના, પેલા કાન જોબા પહાડ મોટો દંખો.
પેલા કા જોમ્બા પણ વાઘ.
ઓ જોબા પહાડ રહ્યો. ઓહો, હા, દોડાય બરાબર નું વાગી તો.
અલ્યા વાઘ હલે,
ઓહો, તું જોતે ખાલી વાઘ છે.
વાઘ ના હોય. અલ્યા વથી ત્રણ કિલોમીટર જંગલ આગું છે અને વાઘ ના કે આપણે ક્ષેત્રો કેટલો હી
આ હું ઈમાં જ કાઢું તો આ રોન્યાને બધા આયા તા તી.
તું જોયો?
ઓહો, પેલા કણ હે.
આ મંગબા નિરંદર એક ના હોય લઈ કર.
ઓહો, હા, હું તો આ બોલ બોલ ભેગી કરવાની ના તો ઘેર જઉં.
અને પોણી કુમાર છે તાણ
હું તો નહીં વાળવાનો, હું તો જઉં તો વાઘ જબર બીક લાગે. હું હું જઉં.
જા તાણ. લે આ મારું તો બીવાઈ ગયો હ, મને યાર પાડી ગયો લાગે હ, કો તો ભૂલ પાડી ગયો છે. ના પણ મને એક વખત જોવા જતા દે. લે અરે કે વાઘ હ, વાઘ હ, જવા દેજી હેડજે. કેવો વાઘ છે? વાઘ ના હોય, આ કોઈક બીજું પાડી ગયેલો હ. આ મંગાબાન તો એરંડા આયા, વાઘને ક્યાંય જાય બીવા તો નહીં કશાથી. વાઘ પર વાઘથી બીવાનું હોય? આ વાઘ હોય તો બીવાનું, ના કશું ના હોય. આ તો કોઈક ભાડી તો છોકરો તો બીવા જ ના પાછા. અમાર જેવા વાઘ ને કે બીવરા તારામાં તાકાત શું કેવું? હું તો ના બીવો પાછો, ભગો ભડાકા વાળો હું, એને ખબર નહીં. બંદૂક જોડી રાખું, વાઘ હોય ને તો ગોળી જ પેલું ડાયરેક્ટ ચાંગ કરી એટલે વાઘ ના બાઘ બધા એવા જોય કે હોય તો કોઈ છે નહીં. શું સમજવા હ હ હ હ કોઈ નહીં યાર, વાઘ વાઘ કરીશું શું કરવા? ના તો જવા તો દેશો, હોય તો જવા દે. વાઘ વાઘ આ મંગોબા કદી કોઈને બોર ખાવા નહીં દેતા. પેલો આવે તો હોય અને વાઘ તો વાઘ તો ચોથી આવે ના હોય કશું વાઘ બાઘ. આપણે ઓબો બોબો જબર બનાવે છો, પણ આ વાઘ દારૂ બટકાઈ ગયું છે મંગાબાનું અબાનું તો વાંધો નહીં હેડ હો બટકાઈ ગયું. પણ હવે શું કરશું, વાઘ તો નહીં પણ જો ક્ષેત્રમાં ઓટો તો મારવા જવા દે. આટલા આવ્યો છું પછી કે પાછા કોઈ કે ઓટો મારવા આવતો નહીં. વાઘ તો ના હોય પણ ઓટો મારવા જવું પડે બચારાને. યુવાને ઘેર પેલું હોય પાવું એ થોડા પીવું છે દારૂ, એમાં પાછા બધું શેતી ભેળાઈ જાય છે યુવાની યાર, શું કરવાનું? પણ વાંધો નહીં, આપણે તો એવું નહીં રાખે, ઓટો મારી દઈએ યુવાન તે તરીકે જવા દે. હે હું ઓટો મારું અંદર અંદર બાદ જવા દેજે હેજી કહ્યું એને માળો વાળો કેવી થઈ ગઈ, જવા દે તો થઈને જવું પેલા શેઠેથી જવા દે. એ તારી અરે વાઘ વાઘ કરતા હતા, જવા દેજે હેજે. વાઘ તો કોઈ નહીં પણ એમ તો અમે કોઈ ભલી વાર આયા નહીં મંગુ ભા, શું કરવાનું પણ કોઈ ખબર પડતી નહીં. પણ હું કા દારૂ બારૂ પીવી છે એ નહીં ખબર પડતી. વાંધો નહીં હે, વાઘ તો નહીં પણ એરંડા હારા થઈ આમ થઈ પેલા શેઠેથી નીકળી જવું તાર. લે તારી તો કઈ વાઘ છે મને જોવા દેજે હેજે. વાઘ વાઘ તો કશું હોય નહીં કશું. હું હલે હું બોલો લે બાપા રે, કેવડું મોટું મોટું છે બાપા રે. લે આ તારી કેવો વાઘ હાલી મેં ત્યાં બચ્યું આમાં છ જ વાઘ હો. વાત સાચી છોકરો, મારે લસકો પાવું નહીં હવે, મને ક્યાં ભેગું થઈ જવા દે. મંગાપાન ખેતરમાં વાઘ છે, આપણો કોઈ લેવા દેવા નહીં. ઈવન મારવા તો મારી ને કોઈ નહીં. હા હું તો થાચ્યો, ઓયથી નહીં જવું ને મંગુ બાવીને ક્યાંય પછી દોડી હવે વાઘનું કહે તો મોનસી નહીં પા તાળા કૂટશી પાછા મને લઈ જાય ને તો લોચા પછી. એટલે મને તો બારે બાર ઘેર જતો રહ્યા, બોલવાના ફોન કે ના પાડે પછી કરને વાત મને સારું હતું. મને જતું રહ્યું. ત્યાં તારી આ કરણીઓ ને કે ચો જો આ માટી નાખવાની હતી તો એ મારો બેટો હાજર રહેતો નહીં. આ ભેંસો ખાડે ખાડા કરી નાખ્યા હી. અરે હવે યાદ આવ્યું, હું તો લોકઈ ગયો તો અને લોકઈ જઈને આવી અને માટી નાખવાની હતી નાહી દઉં કરે તો પોણી પોણી વાળવા મોકલ્યો. હવે ખબર પડી ના મારે જવું પડશે પાછું ખેતરમાં, ના કે રહ્યો પાછો એકલો પાવ બધું પોણી પોણી અવળું અવળું કરી નાખશે. એટલે તો માટી આ થોડી ઘણી નાખું પછી જઉં. હા હવે બેટું નોખો ખેંચવા માંડી પણ બંધ કર્યો છે ને તાન જો સારું છે, તારનું સારું હરખાઈ આવે છે. જો પી પી કરીએ ને તો પાછું લોચા પડી જાય. આ માટી વધારે નહીં ઉપાડે કાઢી એના માટે તો એટલો એટલો નહીં પીતો, ઓછું પીવું છું. વાંધો નહીં હેડ ભાઈ, માટી હવે નાખવા દે ને તો નખાય તાન જો. હમ
નથી વાત કરવી પડશે. મંગો મંગોબા, ઓ મંગોબા, તમારે શું તો વાઘ આવશો?
એ મારું બેટું. અરે અલે વાઘ ના આવે લે તું એ
અલા, વાઘ આ ચુકલો આવ્યો મંગોબા.
તો કણ આવ્યો?
લા કરે નહીં કઈ ગયો. વાહ,
તે કરણી તો ઈકણ જ જો પેલા ઘઉં પાણી.
ઈ નહીં, ઈ આ ઈ કઈ વાઘ જોઈ ગયો છે.
અલે તમે જોન લેવાથી લે.
હાચું કહું તે ગયા તો હે તમારા છોકરાને થવા તો થવાનું.
ઓ ભર મારી વાતો પર, હું દારૂ પીતો ને એટલે મારા બેટા તમે ના આવતા કે મંગુબા મારશી મારશી, અને હવે બંધ કરે એટલે ચા મજાક ઉડાડવા આવી હી.
હા,
પણ ભૂલે ચૂકે ફેર પી ગયો ને તો ભમાઈ નાખ્યો.
એમ નહીં, હું બોર ખા ગયો તો ને અમે બે તે કે અમે જોઈ ગયા તે બોર ખાતા ખાતા આવતા રહ્યા.
હા એટલે તું જા ને કે હું એકથી થાપે તારા દોત પર નાખ્યો ને તો ગોઠિયાની જગ્યાએ બિસ્કીટ ખાય તું.
અલે હા, ચુકલા હતા.
બોલ સાહેબ. હા મારા બેટા છોકરો દારૂ પીવા બંધ કરી એટલે મજાક ઉડાડવા આવી ગયો છે.
આ નહીં મોની યાર.
વાંધો નહીં, પણ ઉડાડો ઉડાડો, જે તો બને ત્રણસો ઉડાડો ત્રણસો ઉડાડ દો, બને ત્રણસો મજાક ઉડાડો એટલે ઉડાડ દો. પછી જુઓ તાર અરે વાટલી માટી કર કરણે પણ નખાય હું ને એટલે મોટા જોડે બેહું પછી વાત. હાય હું તો આખું જેટલી માટી ફેંકી ઘર આગળ ને બરાગર ને હવે કરણીઓ આવે તે ખાઈ બાઈ પછી જવું હાથીથી એને એને કહું ખાઈ બાઈ મોડા ચાર પાંચ પાંચ વાગે એટલે કહું માટી થોડી નાખજે. એટલે કે બે દે હેઠળ હવે ખાવાનો ટાઈમ થયો એટલે હવે આવતો છે. મારો બેટું છોકરો તો કે આજકાલનો મારા બેટો મજાક મારો ઉડાડવા માંડે, દારૂ બંધ કરે એટલે આમ તો હે ઓમ ફૂલ થઈને આવતો હોય ને એટલે છોકરું તો પહાડી ના આવે કે મંગોબા ખોટા હેરાન કરીને થાપો થશે કે દોધ પાર નાખી એટલે બીવાઈ જાય પાછો. પણ હવે તો બંધ કરે એટલે મારા બેટા મજાક ઉડાડી કે વાઘ આવેલો. એટલે વાઘ હું બગાડે લે, અને વાઘ સોથી આવો અહીંથી ત્રણ ત્રણ કિલોમીટર તો જંગલ આગું છે અને પછી આગળ પાછો હાઈવે આવે છે. હવે હાઈવે રિસ્કાઈને મરી જાય વાઘ આવતા હોય તો, પણ ના જ આવી મને તો મોને મને નહીં આવતું વાઘ, પણ આવો જ ના પેલું હોય એટલે બેહવા દે કરણી આવે એટલે જવું પછી પાણી વાળવા માટે, એટલે આપણે સોવાથી બેહવા દે.
હા, હું તો થાકી ગયો. વાગે દોડાય દોડાય હા નેકા દીધો. મારા કાકાને ખબર પડી ગયેલી લાગે તમે જો એક નહીં આયા, તમા લોકો જતા રહેલા આવ્યું એકણ આયા જ નહીં શીખર. તો વાઘ વાઘની ખબર પડી ખબર પડી ગયેલી. હવે તો ઘેર આવતો રહ્યો. મારા કાકાને કહું વાઘ આવ્યો, તમે તમે નહીં જેલા, આ લોકો જતા રહી હતી. કાકા, કાકા ઘરમાં જ નહીં, સાપરામાં જ છે, સાપરામાં જા દે.
આ મારું મહેણા વગાડ.